નમસ્કાર દર્શક મિત્રો, તપોભૂમિ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. અમારી આ સમીક્ષા જો આપને ગમે તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ પણ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસપણે કરશો જ. એ અમારી વિનંતી પણ છે અને આગ્રહ પણ છે. આજે આપણે વાત કરવી છે કે ભાજપની જાહેરાતથી કેટલાયની ઊંઘ ઉડી. રાજ્યના મંત્રીમંડળનું વિસ્તરણ થશે, નવા પ્રદેશ પ્રમુખ મળશે એવી જાહેરાત હાલના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલે કમલમની એક બેઠકમાં કરી, ત્યારથી અનેક લોકોની ઊંઘ ઉડી ગઈ છે. હાલના મંત્રીમંડળના સભ્યો છે એમાંથી ઘણાની ઊંઘ ઉડી હશે, કેમ કે આમાંથી કેટલાને પડતા મુકાશે, કેટલાના નામ ઉપર કાતર પણ ફરશે અને કેટલાકના ખાતા પણ બદલાશે. આ ખ્યાલમાં એમને રાત્રે ઊંઘ નહીં આવતી હોય. કેટલાક જે કાર્યકરો છે એ પોતાના નજીકના જે ધારાસભ્ય હોય, જેની સાથે ગરબો હોય, એ મંત્રી બની જાય તો જલસો પડી જાય એવા સપના જોતા એમને ઊંઘ નહીં આવતી હોય. કેટલાક જે ધારાસભ્યો છે, જે સિનિયર છે, જેમની સંભાવનાઓ છે અને ગ્રીન પેનથી સહી કરવાની જેમને ઉતાવળ છે, નવા જબ્બા પણ સીવડાવવા નાખી દીધા હશે, એમને પણ ઊંઘ જોઈએ એવી નહીં આવતી હોય. અને સૌથી વધારે ઊંઘ ઉડી ગઈ છે કોન્ટ્રાક્ટરો, જમીનની લેતી દેતી કરનારાઓ અને વેપારીઓ, ટેન્ડરો પાસ કરાવનારાઓ, કે જેમણે વચેટિયાઓને નાણાં આપી દીધા હશે અને પોતે જે ખાતાના મંત્રી પાસે કામ કરાવવા માગતા હશે એ ખાતાના મંત્રી કપાઈ જાય અથવા તેનું ખાતું બદલાઈ જાય તો શું, એના પૈસા પડી તો નહીં જાય ને, એમાં એની ઊંઘ હરામ થઈ જાય છે. આમ જોવા જાવ ને તો રાજકારણ છે ને એ પૈસાની લેતી દેતીનું મહત્ત્વનું કેન્દ્ર બની ગયું છે. આ અમે નથી કહેતા, ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્ય કંગના રણૌત કહે છે. કંગના રણૌત હમણાં જ એક જાહેરમાં બોલ્યા કે નવ્વાણું ટકા લોકો રાજકારણમાં પૈસા કમાવા આવે છે. હવે એ કેટલું સાચું છે, કેટલું ખોટું છે એ સૌ પોતપોતાની રીતે તિરાસી માંડી દેવી, અમે નથી કહેતા. હવે આમ જુઓ ને તો કમલમની મિટિંગમાં જે કોઈ વાત થાય ને એ અત્યંત ખાનગી રહેતી હોય છે, એમાંથી એનો પૂર્ણવિરામ કે અલ્પવિરામ પણ લીક નથી થતો. તો મંત્રીમંડળનું વિસ્તરણ થશે, નવા પ્રદેશ પ્રમુખ આવશે, આટલી મોટી વાત લીક કઈ રીતે થઈ ગઈ કે પછી લીક કરવામાં આવી?
જોકે આ પ્રશ્ન પણ ભાજપનો આંતરિક છે કે લીક કરાઈ કે લીક થઈ, પરંતુ ઘણા બધા લોકોને આ જે જાહેરાત છે એણે વિચારતા કરી મૂક્યા છે. અત્યારે જોવા જાવ તો એકસો ને અઠ્ઠાવન ધારાસભ્યો ચૂંટાયા હતા, એમાં બીજો વધારો થતાં એકસો એકસઠ થયા છે અને મંત્રીમંડળમાં માત્ર મુખ્યમંત્રી સહિત ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત બાકીના સોળ મંત્રી એટલે કુલ સત્તર મંત્રીઓનું બહુ જ નાનું મંત્રીમંડળ છે, આટલા બધા ચૂંટાયા હોવા છતાં. એટલે ઘણા બધાને અપેક્ષા ક્યારની છે કે ભાઈ મંત્રીમંડળનું વિસ્તરણ થાય, વિસ્તરણ થાય. કોંગ્રેસમાંથી આવેલા જે સિનિયર ધારાસભ્યો છે એમને પણ કોઈ વચન આપવામાં આવ્યું હશે, એ પણ રાહ જોઈ રહ્યા હશે કે ભાઈ ક્યારે આનું વિસ્તરણ થાય. હવે જો હાલના મંત્રીઓ છે એમાંથી કેટલાક ઉપર કાતર ફરવાની સંભાવના છે, એની જો આપણે વાત કરીએ તો બચુભાઈ ખાબડનું સૌથી પહેલું નામ આવે છે, રાજ્ય કક્ષાના મંત્રી છે, પરંતુ એમના પુત્રોનું નામ મનરેગા કૌભાંડમાં આવ્યું છે એટલે કદાચ એમના નામ ઉપર કાતર ફરશે. આવું બીજું નામ છે ભીખુસિંહ પરમાર, કે એમના પુત્ર છે એ બી ઝેડમાં ભાગીદાર હતા એવી એક આખી વાત બહાર આવી છે, એની છાંટા ચોક્કસપણે એમને ઉઠશે. આ ઉપરાંત રાઘવજીભાઈ છે એ ની તબિયત અને એમની ઉંમર છે એ કદાચ એમને નડશે એવું લાગી રહ્યું છે. પુરુષોત્તમ સોલંકી છે, એમની તબિયત પણ ખરાબ રહે છે, એમને પણ આ મંત્રીમંડળમાંથી બહાર રખાય એવી સંભાવના છે. પરંતુ એમના જે ભાઈ છે હીરાભાઈ સોલંકી, એમની જગ્યાએ હીરાભાઈને લેવાય એવી એક વાત છે. કેમ કે સૌરાષ્ટ્રની અંદર કોળી નેતાઓ છે, જે કોળી સમાજ છે આખો, એનો દબદબો છે, એની જ્ઞાતિના જે બાહુલ્યના કારણે એની જે સંખ્યાબળ છે એ બહુ મોટું છે. કારણ કે કુંવરજી બાવળિયા પણ લગભગ બે જેટલા કોળી સંમેલનમાં બોલી ચૂક્યા છે કે મંત્રીમંડળમાં અને સંગઠનમાં આપણું મહત્ત્વ જળવાવું જોઈએ, અને એના જે ઉચ્ચારણો હતા એના પગલે વિવાદ પણ થયા હતા. એટલે પુરુષોત્તમ સોલંકી કપાય તો એમની જગ્યાએ એમના ભાઈ હીરાભાઈ સોલંકીનું નામ આવી શકે એમ છે. જોકે અત્યારે તો સત્તરનું જ છે, એટલે કપાઈને એની જગ્યાએ બીજા લેવાય એવું નથી, કદાચ બીજા ઉમેરાશે પણ ખરા. લગભગ બાવીસ ત્રેવીસનું મંત્રીમંડળ હશે એવું લાગી રહ્યું છે, એટલે નવા પણ ઉમેરાશે, કેટલાક મહિલા ધારાસભ્યો પણ ઉમેરાશે કે જે મંત્રીમંડળમાં કે જે મંત્રીપદ મળશે એમને, એવું લાગી રહ્યું છે. હવે જે ખાતાના ફેરફારોની વાત છે એમાં હર્ષભાઈ સંઘવી અને જગદીશ વિશ્વકર્માના ખાતા બદલાશે એવું લાગે છે. જગદીશ વિશ્વકર્માની જે કામ કરવાની શૈલી છે, ત્વરિત નિર્ણય શક્તિ છે અને લોકોને સતત સાંભળતા રહેવાની એમની જે વૃત્તિ છે, આ બધા એમના ગુણોની ઉપર નોંધ લેવાય છે. એટલે એમને કદાચ કેબિનેટ કક્ષાનો દરજ્જો મળશે એવું પણ લાગી રહ્યું છે. આમાંથી કેટલા કપાશે, કેટલા નવા ચહેરા આવશે, કેટલા નવા ઉમેરાશે, મહિલા સભ્યો પણ ઉમેરાશે, આ બધાની ચર્ચા વચ્ચે અનેક તિરાસીઓ લોકો માંડી રહ્યા છે. કેમ કે ભારતીય જનતા પાર્ટીમાં બધું જ ગમે ત્યારે ગમે તે બની શકે છે. આજે તમે જો સૌરાષ્ટ્રની વાત આપણે કરીએ તો જયેશ રાદડિયાનું નામ પણ બોલાય છે. જયેશ રાદડિયા ઇફકોના ચેરમેન પદ એમને મેન્ડેટ ના હોવા છતાં પણ લડ્યા, એ એક વિવાદ એમની સાથે છે. બીજ વિસાવદરમાં જે ગોપાલ ઇટાલિયાની જીત થઈ એ પછી પણ અનેક વાતો વહેતી થઈ છે. આમ છતાં જયેશ રાદડિયાનું સહકારિતા ક્ષેત્રે જે વજન છે એ જોતાં એમને ક્યાંક સમાવવામાં આવશે એવું પણ લાગી રહ્યું છે. આ ઉપરાંત કોંગ્રેસમાંથી આવેલા જે સિનિયર સભ્ય છે અર્જુન મોઢવાડિયા અને સીજે ચાવડા, આ બંનેનો ક્યાંય સમાવેશ થાય, પરંતુ એમનો સમાવેશ કોંગ્રેસમાંથી આવેલા સભ્યોના કોટામાં થવાનો, એટલે કોંગ્રેસના જેટલા મંત્રીઓ કપાય એટલામાં આમને સ્થાન મળે એવું ચોક્કસપણે લાગી રહ્યું છે. અર્જુન મોઢવાડિયાનું નામ વજનદાર છે. સીજે ચાવડા પણ એમના જે મત વિસ્તાર છે એમાં ખૂબ જ જાણીતા છે, એટલે એ બંનેનું નામ ખૂબ જ અત્યારે ચર્ચામાં છે. એટલે હવે મંત્રીમંડળમાં કોણ આવે છે, કોણ કપાય છે, કોના ખાતા બદલાય છે, આ બધી જ બાબતો છે એ ચર્ચાની એરણે ચડેલી છે. બીજી તરફ જે પ્રદેશ પ્રમુખની લાંબા સમયથી જગ્યા ખાલી પડી છે, સી આર પાટીલ કેન્દ્રની અંદર મંત્રી બન્યા ત્યારથી આ બાબત હવાની અંદર ફરી રહી છે કે ક્યારે પ્રદેશ પ્રમુખનું નામ જાહેર થશે, ક્યારે જાહેર થશે, ક્યારે જાહેર થશે. છેલ્લે તો પછી એમ પણ કહેવાયું કે ગ્રામ પંચાયતો અને વિસાવદર કડીની પેટા ચૂંટણી પોતે પછી થઈ જશે, પરંતુ એ લંબાતું જાય છે અને એ જ કારણોસર કદાચ આ જાહેરાત લીક કરવામાં આવી છે કે ભાઈ ટૂંક સમયમાં થશે, એટલે સૌ રાહ જોઈને બેઠા છે. ઓબીસીમાંથી પ્રદેશ પ્રમુખ આવશે એવી એક બહુ જ દ્રઢ ધારણા એટલા માટે છે કે મુખ્યમંત્રી પદે પાટીદાર સમાજના પટેલ ભૂપેન્દ્રભાઈ પટેલ બિરાજમાન છે, એટલે કદાચ ઓબીસીનું આવે. પરંતુ આવી બધી જ ગણતરીઓ છે એ ભાજપ ખોટી પાડવા માટે હંમેશા ટેવાયેલું છે. તમે જો સી આર પાટીલ માટે ક્યાં કોઈ જ્ઞાતિનું ગણિત હતું, છતાંય તે સી આર પાટીલ પ્રદેશ પ્રમુખ બન્યા અને સફળ પણ રહ્યા. ક્યારેય નહોતી મળી એટલી એકસો અઠ્ઠાવન બેઠકો એમણે મેળવી બતાવી ભાજપની અંદર. એટલે આમ ભાજપમાં જ્ઞાતિનું કે આપણે જે કોઈ ગણિતો મુકાતા હોય છે એ હંમેશા ખોટા પણ પડતા હોય છે. હવે આપણે રાહ જોઈએ કે ક્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થાય છે અને કોણ પ્રદેશ પ્રમુખ મળે છે. હવે ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.